નમસ્કાર મિત્રો, હું જનાર્દન પરીખ આપની વચ્ચે હાજર છું. આજે તમારા સર કોઈ કારણોસર બહાર હોવાથી આજે તમારી લાઈવ ટેસ્ટ હું લેવાનો છું. એ ગામડે ગયા હોવાથી રિટર્ન આવે છે તો રસ્તામાં છે, તો એ આવે એ પહેલાં આપણે આપણે ક્વિઝનું કાર્યક્રમ પતાવી લઈએ. તો આજે તમારી વિજ્ઞાનની વિજ્ઞાનની સાયન્સની ત્રીજા ચેપ્ટરની ક્વિઝ છે. તો એ જોડાવા માટે તમે પહેલાં એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી હશે અને જેની પાસે એપ્લિકેશન ના હોય તેની એપ્લિકેશન લાઈવ ચેટમાં લિંક આપેલી છે. એની અંદર જઈને આપણે લાઈવ ક્વિઝ નામનું લાઈવ ક્વિઝ નામનું એક બટન છે, એના માટે ક્લિક કરશે એટલે પહેલી જ લિંક હશે એ ખોલશો એટલે ગેમ ચાલુ થશે. તો ફટાફટ આપણે મિત્રો એ ક્વિઝની અંદર જોડાઈએ. બે મિનિટની અંદર તમારી ક્વિઝની લિંક તેમાં મૂકવામાં આવશે, તો ત્યાં લગી આપણે બધા મિત્રો લાઈવની અંદર જોડાઈ જઈએ. તો ક્વિઝની લિંક તમારી વચ્ચે મૂકવામાં આવી રહી છે, તો તમે એપ્લિકેશન ખોલી તૈયાર રહેજો. તો ક્વિઝની લિંક તમારી વચ્ચે મુકાઈ ગઈ છે, તો તમે હવે એપ્લિકેશન ખોલી ક્વિઝની અંદર જોડાઈ શકો છો.
આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને તમારા ફ્રેન્ડ સુધી મોકલાવો, જેથી એ લોકો પણ આ લાઈવ ક્વિઝ રમી શકે છે. છ મિત્રો, સાત મિત્રો, આઠ મિત્રો જોડાઈ ગયા છે. રક્ષિત સાધુભાઈ, દ્રષ્ટિ નંદાણીયા, જીલ ગઢિયા, આયુષ શાહ, મકવાણા મેહુલ. એકવીસ મિત્રો જોડાઈ ગયા છે. ક્રિશ સતાસિયા, નિશા દેવડા, મહેક વાઘેરા, ભોલિયા મયુરભાઈ, ઝાલા રિદ્ધિબા. છત્રીસ મિત્રો આ ક્વિઝની અંદર જોડાઈ ગયા છે. આપણે એક્ઝેક્ટ છ ને પાંચે ક્વિઝ ચાલુ કરી દેશું. આપણી વચ્ચે ફોર્ટી એટ મિત્રો જોડાઈ ગયા છે. પચાસમાં ખાલી બે જ મિત્રોની સંખ્યા ઘટે છે અને પચાસ મિત્રો આપણી વચ્ચે જોડાઈ ગયા છે. આ ક્વિઝ ડાઉનલોડ એપ્લિકેશન ડાઉનલોડ કરશો તેના થ્રુ જ આપણી ક્વિઝ રમાશે. અહીંયા લિંક ચેટમાં નહીં આપવામાં આવે, તો ક્વિઝ એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, તેની લિંક તમને ચેટ બોક્સમાં આપવામાં જ આવી છે. આપણી વચ્ચે અત્યારે ફિફ્ટી થ્રી મિત્રો જોડાઈ ગયા છે, ફિફ્ટી ફોર. અને આપણે હવે ક્વિઝ ચાલુ કરી રહ્યા છે. Your game starts now. અને આ તમારો પહેલો પ્રશ્ન આવે છે, નીચે પૈકી કઈ પદ્ધતિ લોખંડની સાંદ્ર સાંતળવાની અને તેની કાટ લાગવાની અટકાવી શકે છે? ફોર્ટી સિક્સ મિત્રોએ જવાબ આપી દીધો છે, છપ્પન મિત્રો જોડાયેલા છે.
ટાઈમ અપ થાય છે. પહેલા નંબરે છે મયંક વાઘેરા, બીજા નંબરે ભોલિયા મયુર અને ત્રીજા નંબરે ઓમભાઈ. અઢાર મિત્રોએ સાચો જવાબ આપ્યો છે, એકવીસ મિત્રોએ ખોટો જવાબ આપેલ છે. અને આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. અને આ ક્વેશ્ચન આવ્યો તમારી સ્ક્રીન ઉપર. નીચેમાંથી કઈ મિશ્ર ધાતુ નીચેનામાંથી મિશ્ર ધાતુ કઈ છે? ચાલીસ મિત્રોએ જવાબ આપી દીધો છે. એકસઠ મિત્રો આપણી વચ્ચે જોડાયેલા છે. પંચાવન મિત્રોએ જવાબ આપી દીધો છે. એપ્લિકેશનની અંદર લાઈવ ક્વિઝ નામનું બીજું જ બટન છે, એ ક્લિક કરવાથી તમે આ ક્વિઝ રમી શકશો. એની અંદર પેલું જ છે સ્ટાન્ડર્ડ ટેન ચેપ્ટર થ્રી સાયન્સની ક્વિઝ. ભોલિયા મયુરભાઈ આગળ છે, પ્રણવ ચાપાનેરી બીજા નંબરે છે. આડત્રીસ મિત્રોએ સાચો જવાબ આપેલ છે, દસ મિત્રોએ ખોટો જવાબ આપેલ છે. આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. છપ્પન મિત્રોએ જ ખાલી જવાબ આપે છે, ચોસઠ મિત્રો જોડાયેલા છે તોય. અને આ ત્રીજો ક્વેશ્ચન આવ્યો તમારી સ્ક્રીન ઉપર. નીચે પૈકી કઈ કયું વિધાન ખોટું છે? પચાસ મિત્રોએ તમને જવાબ આપી દીધેલ છે. આપણી વચ્ચે ઓગણસાઠ મિત્રો જોડાયેલા છે. સિત્તેરમાં ખાલી એક મિત્ર ઘટે છે. સાઠ મિત્રોએ જવાબ આપી દીધેલો છે અને ટાઈમ્સ અપ. પહેલા નંબરે નિશા દેવડાબેન છે, બીજા નંબરે મહેક વાઘેરાબેન છે. એકતાલીસ મિત્રોએ સાચો જવાબ આપેલ છે, સાઠ મિત્રોએ ટોટલ જવાબ આપેલ છે. અને આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. ચોથો ક્વેશ્ચન છે તમારી સ્ક્રીન ઉપર. આપણી વચ્ચે એકોતેર મિત્રો જોડાયેલા છે. ઉષ્માના ઉત્તમ વાહકો તરીકે કઈ ધાતુનો ઉપયોગ કઈ ધાતુ ઉપયોગી નથી? ટાઈમ અપ થાય છે. નિશા દેવડાબેન હજી પ્રથમ જ છે, બીજા નંબરે છે પ્રણવ ચાપાનેરી. અને આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ.
અને આ તમારી તરફ પાંચમો ક્વેશ્ચન આવે છે. ધ્રુવભાઈ, maths પરી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. તેની અંદર લાઈવ ક્વિઝ નામનું બીજું બટન છે, એ ક્લિક કરવાથી પહેલી જ ઓપ્શન હશે આ ક્વિઝનું. તમામને ચેટ બોક્સમાં લિંક આપવામાં આવે છે. બાસઠ મિત્રોએ જવાબ આપી દીધેલ છે. મોટા ભાગના ધાતુઓ ઓક્સાઇડ પાણી ઓક્સાઇડ પાણીમાં કેવા હોય છે? ટાઈમ્સ અપ થાય છે. અને દિશા નિશાબેન પહેલા નંબરે છે. પ્રણવભાઈ હજી એનો ક્રમ જાળવી રાખેલ છે. આપણે છઠ્ઠા ક્વેશ્ચન તરફ જઈએ. વિદ્યુત તાર ઉપર શેનું અસ્તર લગાવેલ હોય છે? સિક્સટી થ્રી મિત્રોએ જવાબ આપેલ છે. સેવન્ટી થ્રી મિત્રો રમી રહ્યા છે. Times up. પ્રથમ નંબરે નિશા દેવડાબેન છે, બીજા નંબરે પ્રણવ ચાપેનેરી છે. અને સાતમો ક્વેશ્ચન તમારી સ્ક્રીન ઉપર આવી રહ્યો છે. કાર્બનનું કયું સ્વરૂપ સૌથી સખત કુદરતી પદાર્થ તરીકે જાણીતું છે? સાઠ મિત્રોએ જવાબ આપેલ છે. એકસઠ મિત્ર, બાસઠ મિત્ર. ટાઈમ્સ અપ થાય છે. પ્રથમ નંબરે નિશાબેન, બીજા નંબરે પ્રણવ ચાપાની, ત્રીજા નંબરે દ્રષ્ટિ નંદાણીયા. ચોપન મિત્રોએ સાચો જવાબ આપેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આઠમા ક્વેશ્ચન તરફ આપણે જઈ રહ્યા છે. ટોટલ પંદર પ્રશ્ન છે આ ક્વિઝની અંદર. ખરું કે ખોટું એ જણાવો. કોપર મંદ એચ સી એલ સાથે પ્રક્રિયા કરે છે કે નહીં? એકસઠ મિત્રોએ જવાબ આપેલ છે, બાસઠ મિત્રોએ.
ટાઈમ અપ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ એ પહેલા આપણે લીડર બોર્ડ જોઈએ. દ્રષ્ટિ નંદાણીયા બીજા નંબરે આવ્યા છે, આયુષ શાહ ત્રીજા નંબરે આવ્યા છે, નિશા દેવડા હજી પ્રથમ નંબરે જ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આપણે નવમા ક્વેશ્ચન તરફ જઈ રહ્યા છીએ. ખરું કે ખોટું વિધાન જણાવો. ગ્રેફાઇટ ઉષ્માવાહક છે કે નહીં? આ બધું તમે ભણી ગયા જ હશો, સરે તમને લાઈવ ક્લાસમાં ભણાવેલું જ હશે, તો તમને આનો જવાબ ખબર જ હોય. બાસઠ મિત્રોએ જવાબ આપી દીધેલ છે. ટાઈમ અપ થાય છે. પ્રથમ નંબરે દ્રષ્ટિ નંદાણીયા છે, બીજા નંબરે આયુષ શાહ, ત્રીજા નંબરે પટેલ હિમેનભાઈ છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. આ તમારો દસમો ક્વેશ્ચન છે. ખરું કે ખોટું એ જણાવો. બ્રોમિન વાયુ છે. સાઠ મિત્રોએ જવાબ આપેલ છે. જે મિત્રો ઝડપથી જવાબ આપે એના પોઈન્ટ વધુ હોય છે, એટલે જેની જેટલી સ્પીડ હશે તેનો પોઈન્ટ ને તેનો નંબર આગળ હશે. ટાઈમ અપ થાય છે. પ્રથમ નંબરે દ્રષ્ટિબેન છે, દિશા નિશા દેવડાબેન ચોથા ક્રમે આવી ગયા છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. હવે તમારા પાંચ ક્વેશ્ચન જ બાકી છે. અગિયારમો પ્રશ્ન આવે છે. ખરું કે ખોટું જણાવો. બધી જ ધાતુઓ સખ સખતાઈથી સમાન હોય છે. પાસઠ મિત્રોએ જવાબ આપેલ છે. છોતેર મિત્રો જોડાયેલા છે. અગિયાર સેકન્ડ બાકી છે. ટાઈમ અપ થાય છે. દ્રષ્ટિબેન પ્રથમ નંબરે, આયુષ શાહ બીજા નંબરે, પટેલ હિમેનભાઈ ત્રીજા નંબરે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. બારમો પ્રશ્ન આવે છે.
ખરું કે ખોટું જણાવો. ચાંદી અને કોપર ઉષ્મા ઉષ્માના ઉત્તમ વાહકો છે. ચોસઠ પાસઠ મિત્રોએ જવાબ આપેલ છે. ટાઈમ અપ થાય છે. નિશા દેવડાબેન ફરી પાછા ત્રીજા નંબરે આવે છે. ફોર્ટી સેવન મિત્રોએ સાચો જવાબ આપેલ છે, અઢાર મિત્રોએ ખોટો જવાબ આપેલ છે. તેરમો પ્રશ્ન, સૌથી વધુ તનનીય ધાતુ કઈ છે? ચોસઠ મિત્રોએ જવાબ આપેલ છે, બાર મિત્રો જવાબ આપી જ રહ્યા નથી. આયુષ શાહભાઈ પ્રથમ નંબરે આવે છે, જનાર્દનભાઈ ત્રીજા નંબરે આવે છે. જનાર્દન નામથી મારી બેન હર્ષિતી પરી રમી રહી છે. સત્યાવીસ મિત્રોએ સાચો જવાબ આપેલ છે, એકવીસ મિત્રોએ ખોટો જવાબ આપેલ છે. ચૌદમો ક્વેશ્ચન, ઉષ્માની નિર્બળ નિર્બળ વાહક ધાતુ કઈ છે? સિક્સટી ટુ મિત્રોએ જવાબ આપી દીધેલ છે. ટાઈમ અપ થાય છે. આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છીએ, પહેલા લીડર બોર્ડ જોઈ લઈએ. ધંધુકિયા જ્યોતિબેન અને નિશા દેવડાબેન પ્રથમ અને દ્વિતીય નંબરે આવે છે. હા, દ્વિતીય અને તૃતીય નંબરે આવે છે. આપણે નેક્સ્ટ ક્વેશ્ચન, લાસ્ટ ક્વેશ્ચન, અંતિમ ક્વેશ્ચન તરફ જઈએ. ચમકદાર અધાતુ કઈ છે?
બાસઠ મિત્રો જવાબ આપેલ છે. આ તમારો અંતિમ ક્વેશ્ચન છે. નિશા દેવડાબેન દ્વિતીય નંબર, આયુષા પ્રથમ નંબર, દ્રષ્ટિબેન ત્રીજા નંબરે છે. આપણી ક્વિઝ આ પૂરી થઈ છે. તો બધા મિત્રો યુટ્યુબમાં પાછા જોડાઈ જાય, જેથી તે તમારો તેનું રિઝલ્ટ જોઈ શકે. પ્રથમ ત્રણ વ્યક્તિ હશે તેને તાજ પહેરાવીને તેમનું મોટું પોસ્ટર જેવું આવશે. પ્રથમ નંબરે આયુષ શાહ, દ્વિતીય નંબરે નિશા દેવડાબેન, ત્રીજા નંબરે દ્રષ્ટિ નંદાણીયા. આયુષભાઈ નાઇન્ટી થ્રી માર્કે નાઇન્ટી થ્રી માર્ક છે ટોટલ એને. એમનો ચૌદમો ક્વેશ્ચન ખાલી એક ખોટો છે, બાકી બધા પ્રશ્ન સાચા છે. નિશા દેવડાબેન ને બે પ્રશ્ન ખોટા છે. દ્રષ્ટિબેનને પણ બે પ્રશ્ન ખોટા છે. અહીં આપણે રિઝલ્ટ નીચે જોઈએ તો ચોથા નંબરે છે પટેલ હિમેશભાઈ, પાંચમા નંબરે છે ધંધુકિયાબેન જ્યોતિ, છઠ્ઠા નંબરે છે મનીષ ધંધુકિયા, સાતમા નંબરે છે મહેકબેન વાઘેરા, આઠમા નંબરે છે ઓમ રાહુજી, નવમા નંબરે છે પ્રણવ ચાપાનેરી, દસમા નંબરે સ્નેહ સ્નેહાબેન. પેલા દસ મિત્રો છન્નું છસો વીસ પચીસ સાતસો વીસમાં તેમનો ફોટો મોકલી આપે, જેથી બલદેવ સર તમારો ક્વિઝનું રિઝલ્ટ તેમની વેબસાઇટમાં મૂકી દે. મહેતા કુસુમબેન અગિયારમા ક્રમે છે, કિશોર સતાસિયાભાઈ સોળમા ક્રમે છે. આ વખતે કિશોરભાઈએ મહેનત કરેલ નહીં હોય એવું લાગે છે. આપણે બધો ફૂલ વ્યૂ રિપોર્ટ જોઈએ. પહેલા દસ મિત્રો વોટ્સઅપની અંદર baldevpari સરમાં તેમનો ફોટો મોકલી આપે. તમને નંબર અહીંયા ચેટ બોક્સમાં મોકલવામાં આવી છે.
જીલ ગઢિયાભાઈનો પણ આ વખતે ક્રમ નીચે ગયેલ છે. પાર્થભાઈ રમી રહ્યા જ નથી એવું લાગે છે. તો મિત્રો ક્વિઝ કેવી લાગી તેનો અભિપ્રાય આપજો અને લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો સુધી, એટલે તે વધુ મિત્રો આપણે ક્વિઝની અંદર જોડાઈ શકે. અને તમારા સરની ગેરહાજરીમાં આજે મેં તમને તમારી ક્વિઝ લીધી છે, એના જેવું તો હું ના કરી શકું, પણ ટ્રાય કરી છે, કેવું લાગ્યું એ પણ કહેજો. અને કાંઈ પણ પ્રશ્ન હોય કે કંઈ ખોટો જવાબ હોય તો પણ કહેજો. કિશોરભાઈ કહે છે હું આગળ વધુ મહેનત કરીશ. તમે ત્રણ ક્વિઝની અંદર પ્રથમ જ આવેલ છો એટલે તમારી મહેનત બહુ સારી છે ક્રિશભાઈ. તો મિત્રો હવે કાલે તમને જો ક્લાસ હશે તો તમને મેસેજ મળી જશે. આગળનો ક્લાસનો મને ખબર નથી કે સર લેવાના છે કે નહીં, તો તમને જો ક્લાસ હશે તો મેસેજ કાલ તમને મળી જશે. ગણિતનો જ ક્લાસ હશે લગભગ, તો કાલ તમને મેસેજ મળી જશે. તો આપણે અહીંયા આ ક્લાસને વિરામ.